ન બારું થાય. આ તો દેહ ગઈ નથી સુધી અને ખોપરી તોડી નથી. આ જ્યાં કહે છે ને ઉર્દંગ માજે જ્યાં બીના મઢીએ, અરે આ જ્યાં વાગવા માંડે ને ત્યાં ખોપરું તોડીને આવે બારો. બાપના બાપ જેવોની અંદર છે. મને અમારા બાપુ બહુ કહેતા કે બાપના બાપ જેવો અંદર છે ને શું ચિત્રા પાડે. તઈ મને આમ રૂવાડા ઉપર થઈ કે આ બાપના બાપ જેવો આમાં ક્યાંય છે માઇકાંગલીમાં? તો આપણને કાંઈ ખબર ન હોય એટલે કાંઈ. અને આમે સુરવીની આમ છે ને પાછા પડે ને તો એને માઇક આંગલા કહેવાય મહાપુરુષો. જે કોઈ માથે કોઈ એમ કહે ને આ વટતી ને એટલે પાછી પાછી વળી જાય ને તો એ માઇક આગલા કહેવાય. અને પાછા પગલા ન હોય સુરાના. સુરા તો હાલી બતાવે, ગમે એવું થાય તો હાલી બતાવે. એને સુરવી કે આયા લાખો લાખો રાજા ઓલી લોહીની વાહે પડી ગયો હતો, જીવવા નહોતી એવી. હવે રાજા જેની વાહે પડે એને જીવવા દે? વાહ, આપણે મોરબીની અંદર દારૂ દઈને વાહે પડી ગયો હતો, શરીર છોડવું પડ્યું દારૂ દઈને. આ ડુંગરા કે હરક અડાડી, હવે કે આ દેહ ન રહે. આ ડુંગરા વાહે પડે ને પણ ડુંગરાને કેમ સમજાવવા, આ જીવને કે કેમ સમજાવવા, એના કરતાં શરીર છોડી દે. ખીમડા કોટવાની કે લાવો કે નારિયેળ હાથમાં કે શરીર છોડી દેવું છે. હવે એવું એની પાસે શું આવી ગયું છે તે શરીર છોડી દીધું. આપણે છોડવું ન છૂટો, મારે અત્યારે છોડી નાખવું પણ છૂટતું નથી. કેમ? એ ચાવી હાથમાં નથી આવી. અને જો એ ચાવી આવી હોય ને તો આ ગાતા ગાતા હરખ દઈને બહાર નીકળી જાય. પણ એ ચાવી સારું જ આ બધાય મથે, બધાય એટલે જ મથે. જો આવી જાય ને ચાવી તો નાથની દયા થાય તો આવીએ જાય, પણ એ ક્યારે આવે? બિસાડાની એક બે હોય ને, ગુરુ શિષ્ય બે ન હોય, એક થઈ જાય ત્યાં આવે એવું છે, ત્યાં લગી આવે એવું નથી. મીરાબાઈ કૃષ્ણ બે ન રહ્યા, એક થઈ ગયા, તઈ મીરાનું કામ થઈ ગયું. એમ લોયણ ને એના ગુરુ બે એક થઈ ગયા ત્યારે લોયણનો રાજા પાછો હટ્યો, ત્યાં લગી પાછો ન હટ્યો. અને આમાં એક એક દેવળમાં એ પડ્યું છે હો, નથી એમ નહીં, કોઈ દેવળ કે આ કોઈ ઘટ ખાલી નથી, આ ઘટો ઘટની અંદર બધુંય પડ્યું છે. પણ એ પ્રાગટ્ય કેમ થાય એ આપણે એક વિચાર લેવો પડે કે આ પ્રાગટ્ય કેમ થાય અને ઓને કેવી રીતે કર્યું. ખાલી આપણે એક એના જીવન જોવાના છે, જે જે કરી ગયું એના જીવન લેવાના છે. અને જો એના જીવન લેવાઈ ગયા હોય તો આપણે તો એના જેવા આપણે બનીએ જાય, ન બને એવું નહીં, બનત બનત બન જાય, કોક સમયમાં બની જાય, ન બને એવું નથી. અને કોઈ સંતો કહી ન કે આને ન થાય ને આને ન થાય, આને થાય ને આને ન થાય, એવું નથી. ક્યારે કેમાંથી પ્રાગટ્ય થાય એ કાંઈ નક્કી કહી ન શકાય, ગમે એમાંથી પ્રાગટ્ય થાય.
આ કાયા કે લો કોટ લોહ તણો, આ કાયા કોટ છે ને કે લોહ તણો છે, એટલે લોઢા જેવી છે. કે દઢ મન રાખો ધીર, આ મનને કે એવું ધીર રાખો કે આમ પાછું હટે નહીં, ક્યાંય બાંધી દો એને. શબ્દ આવે, જે ગુરુએ શબ્દ દીધો એની હારે લય કરી દો. બાકી આ મન કોઈ કે બાંધવું છે, કોઈ કે મારી નાખવું છે, તો આ કોઈનો બાપ આવે તો મરે નહીં, બંધાય પણ નહીં. કેમ? એવું કાંઈ છે નહીં. મન તો પવન સ્વરૂપ છે. કઈ રીતે આપણે બાંધે? આ પવન હવાય એને બંધાય? તો પવન સ્વરૂપ છે, એટલે એ બંધાય નહીં અને મરે નહીં. પણ જે ગુરુએ શબ્દ દીધો એની હારે લય થઈ છે. જો લય થઈ જાય તો પાછું મન તમને ઉપાડે. એ ગુરુ રામાનંદ કો બાળકો, તમે જો તો ખરા, કબીર મહાન હતો તો રામાનંદનો બાળક થઈ ગયો. તો એને એમ ન કીધું હું ડાયરેક્ટ આવ્યો છું, તું તો મૂર્તિ પૂજા કરે. કોયલા દાસ કબીર રે, કોઈ આવો આવો દેશ અમારે રે, જ્યાં સદાય જીવે મારા સંત રે. સદાય ક્યાં જીવતા છે એ વિચાર લેજો. અહીં જે ઉતા ઉતા તો કોક દિન વયા જાઓ, કોક સમયમાં કોઈ યુગમાં વયા જાઓ. પણ જાવું હેલું તો નથી, પણ મહેનત તો કરવી. આપણે ન જઈએ કેમ નહીં. કબીર કે કરોડે કોક ત્યાં પોગે. કબીર કે અત્યારે આમાં આપણા બાપુ તો એમ કે 5 કરોડે કોક કોક, કેમ વસ્તી વધી ગઈ તો ઓછી હતી. એટલે 5 કરોડમાં એમ ન આખું કે 5 કરોડમાં ઈ કોક આવશે, 5 કરોડમાં હું જ હોઉં છું. જો એમ હશે ને તો પોગી જાય. વાતો કરીને નથી પોગતા હતા, વાતો જો વાતો સિવાય તો શું કરવાનું કે?
કોઈ ગા વગર વાતુંય ન થાય ને. કોઈ ગા હોય તો વાતું કરે, નકર શું કરે? કોઈ ગાના પરમાણ છે. વાત કરે તો કોકને ખબર.
આ કોઈ ગઈ તો સરનામા દે છે ને વાતું કરે છે ને, તો સરનામું ન હોય તો ક્યાં જવાનું? હે સંતો આપણને શું આપે? સરનામું આપે. જાવું તો આપણે જ પડે, કરવું આપણે પડે. એ કાંઈ કરી ન દે. કરવું તમારે પડે, જાવું તમારે પડે, ખાવું તમારે પડે.